તો ગાય મંચુરિયન, Chinese manchurian. તો જય માતા, જય ભગવાન ડાયરાન, કેમ છો? મજામાં? તો ફરી એકવાર સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. તો મિત્રો, વાતાવરણ કેવું લાગ્યું એક ફરી જરાક કમેન્ટ કરીને જણાવી દેજો. અને ભાઈ આવી ગયા છે મસ્ત ધાબા માથે ને અમારે યારે છે જીલુભાઈ અને પાછળ છે જેનુભાઈ. તો ભાઈ અત્યારે ભાઈ આપણે vlog સ્ટાર્ટ કરી દીધો છે. ટાઢા પોરનો ટાઢો બોળ ભાઈ, 4 જેવું વાગી ગયું છે. મસ્ત મજાની એક recipe બનાવવાની છે ભાઈ. અત્યારે ઠંડા ઠંડા વાતાવરણમાં શું ખાવાનું મન થાય વધારે, આમ ચટપટું, તીખું, નમકીન. તો આપણે બનાવવાનું છે.
મને ખબર.
શું બનાવવાનું છે?
manchurian.
તો મિત્રો, આપણે manchurian બનાવવાનું છે, ઘરે બનાવવાનું છે ભાઈ. ખાવાની ઈચ્છા થઈ છે, થોડુંક ઠંડુ વાતાવરણ થઈ ગયું. ચાલો ફટાફટ આપણે વસ્તુ બધી લઈ આવી અને યાર કન્ટિન્યુ યાર વિડીયોમાં રહી ગયો. યાર વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ લઈએ અને મસ્ત મજાના ખલેલા પણ આવી ગયા છે. તો હાલો, તો સા આવી ગઈ મિત્રો, સા પી લઈએ પેલા 4 વાગ્યાની. તો મિત્રો, આપણે બધું બકાલું બધું આવી ગયું છે. તો મસ્ત મજાનું ધોઈ નાખ્યું છે. કોબી છે, મરચાં, આદુ, કોથમરી. તો આપણે મસ્ત મજાનું ખમણી નાખી. ખમણીમાં અમારે હારે છે સાથ દેવામાં જીલુભાઈ, જેનુભાઈ, ટકાબાદ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed.
તો મિત્રો, આપણે બધું કોબીને એવું બધું ખમણી નાખ્યું, મરસા બરસા કટિંગ કરીને ખમણી નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું. જો આપણે ગોળીનો લોટ ફટાફટ બાંધી દઈએ, ગોળીનો લોટ બાંધી દઈએ, પછી ગોળીઓ તળી નાખી. તો હાલો કન્ટિન્યુ.
તો મિત્રો ફાઇનલી આપણો લોટ બોટ થઈ ગયો છે કમ્પ્લીટ. જો બંધાવા આવી ગયો છે, બંધાઈ જ ગયો છે ઓલરેડી. તો હાલો ફટાફટ તળી નાખી ગોળીઓ, તેલ બેલ મૂકી દઈ ચૂલે અને ગોળીઓ તળી નાખી. અમારે નેનો બેન પણ થઈ ગયા છે જો. તો હાલો ફટાફટ ગોળીઓ ચડાવી નાખી. તો ફાઇનલી મિત્રો આપણું તેલ બેલ જો મુકાઈ ગયું છે, મસ્ત મજાનું ગરમ થવાના ભાઈ બધી વસ્તુ પણ આવી ગઈ છે ગોળીઓ બનાવવાની. મસ્ત મજાનું તેલ આવી જાય એટલે ગોળીઓ બનાવી નાખી. પણ આ યાર આ કપડામાં, આ કપડાં તો યાર શું છે બગડે જ નહીં, તો આપણા કપડાં સાંસ કરી નાખી. તો મિત્રો આવી ગયા છીએ આપણા રસોડામાં, ત્યાં પ્રોફેશનલ લુકમાં જો મસ્ત મજાના કપડાં બદલી નાખ્યા છે અને પ્રોપર હવે કુકિંગના કપડાં એવું લાગે છે. મસ્ત મજાનું તેલ આવી જાય એટલે ફટાફટ આપણે આપણું કામ કરી દઈએ ચાલુ.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલી મિત્રો આપણો પહેલો ઘણ આવી ગયો છે. જો મસ્ત મજાનો પહેલો ઘણ નાખી દીધો છે અને એ ભાઈ શાખવા માટે છે, તો શાખવા માટે આવી જાઓ ભાઈ, ભાવભર્યું આમંત્રણ છે. હાલો મસ્ત મજાની મંચુરિયમની ગોળીઓ, તો આવી જાઓ ખાવા. તો જો શાખવા માટે ઘણ નાખી દીધો. તો મિત્રો આપણે મંચુરિયમની ગોળીઓ બનાવવા મળ્યા છે, એટલે કે તળવા મળ્યા છે અને ઘણી ખરી તળાઈ ગઈ છે. જો તપેલું ભરાઈ ગયું છે અડધું. તો ભાઈ આપણે મંચુરિયન હવે પછી બનાવી નાખવાનું છે, બધી ગોળીઓ તળાઈ જાય તો કોઈ. તો ફાઇનલી મિત્રો આપણી બધી ગોળીઓ તળાઈ ગઈ છે મંચુરિયમની. જો ભાઈ મસ્ત મજાનું તપેલું ભરાઈ ગયું છે ને બધી ગોળીઓ કમ્પ્લીટ થઈ ગઈ છે ને આપણે કટિંગ થવા મળ્યું છે વઘારની વસ્તુ. વઘારની વસ્તુમાં જો કોબી છે, આદુ લસણ, મરચાં અને બધે સોસ છે અહીંયા ભાઈના, કોથમરીને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ટૂંક સમયમાં હજી અંજવાળું છે, પણ હમણાં ઘડીક રહીને આપણે વઘારની કામગીરી ચાલુ કરી દેવાની છે. એ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને મિત્રો એક વાત ખાસ તમને જણાવવાની કે આ મંચુરિયન, Chinese manchurian આપણે ઘણી વખત લાવી બહારથી, પણ ઘરે બનાવીને વધારે મજા આવે છે. એમ બનાવવાની મજા આવે, ખાવાની મજા આવે, એટલે આપણે ઘરે આચા બનાવી છે તો અમને તો મજા આવે છે. તમે યાર તમે જોવો, એક લુક જોવો, સારું લાગશે. તો એવું છે. તો હાલો ફટાફટ આપણે બધી કટિંગ કરી નાખી. થોડું કટિંગ બાકી છે, થોડુંક થઈ ગયું છે, તો હાલો ફટાફટ કટિંગ કરી નાખી. અને મિત્રો એક વાત બીજી કે આપણે જે સૂર્યકુમાર છે, સૂર્યા છે, એ બહુ સગ્ગા કેમ મારે તમને ખબર છે? કારણ કે મંચુરિયા ખાઈ ગયેલો છે એટલે બહુ સગ્ગા મારે.
તો ફાઇનલી મિત્રો બધું કામ પતી ગયું છે, કટિંગ બટિંગ કરી નાખ્યું છે, ઘરનું કરી નાખ્યું છે. ભાઈ મસ્ત મજાના ધાબા માથે આવી ગયા છે અગાશીમાં, કારણ કે ભાઈ યાર આ નજારો એવો છે ખૂબસૂરત ને ભાઈ વરસાદ આવ્યો હતો એટલે બહુ મજા આવે એવું છે, ઠંડો પવન આવે. અમારે કેયુરભાઈની સાથે આવી ગયા છે મસ્ત મજાના ધાબામાંથી. જો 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 ફોન જતો તો ભાઈ ઘડીક વાર બેસીને થોડું હજી 6:30 થયા છે તો થોડીક વાર બેસી મજા કરી, રીલ બિલ બનાવીને યાર કન્ટિન્યુ યાર vlog માં રહીજો. vlog વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર. ગાઈસ તો ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને બધું વઘારનું સામાન બધું કમ્પ્લીટ ગોઠવી નાખ્યો છે. જો તવીનો ભાઈ આ બાજુ બધા મસાલા ને સોસ ને એવું બધું પડ્યું છે ને બધું કમ્પ્લીટ છે. ફૂડ કલર, આ બાજુ ડુંગળી કોબી ને આદુ લસણ મરચાં કોથમરી બધું કમ્પ્લીટ છે ભાઈ, કમ્પ્લીટ રેડી થઈ ગયું. ચાલો ફટાફટ વઘારી નાખી, કારણ કે અમારે વહેલા જમવાનું એ તમને ખબર જ છે કે અંજવાળું છે તો ફટાફટ વઘારનો ચાલુ કરી દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં ન હોય ભાઈ ફરજિયાત સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો ફટાફટ કરવી ચાલુ. તો ગાઈસ ફાઇનલી આપણે મંચુરિયન બનવાનું થઈ ગયું છે ચાલુ ને ભાઈ મિત્રો એક ઘાણ તો બનાવી નાખ્યો છે, પેલા પડ્યો છે, એક ઘાણ બનાવી નાખ્યો છે ને બીજો ઘાણ ચાલુ છે. ભાઈ એક નંબર બનવાનું છે તો ભાઈ આવી જાઓ ભાઈ બધા ખાવા માટે. ચાલો ફટાફટ બધું બનાવી નાખીએ પછી તમને બતાવીશું. રેડી? તો ફાઇનલી ગાઈઝ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે મંચુરિયન, Chinese manchurian ઓકે થઈ ગયું, રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, વઘાર વઘાર બધું કમ્પ્લીટ થઈ ગયું. ને મોટો તપેલો ભાઈ ભરી દીધો છે. જરાક કમેન્ટ કરી દેજો ભાઈ કેવો લુક આવે છે ને કેવું બન્યું છે. આમ જોઈએ એમ જ જોવો તમે જોઈ લો એટલે રેડી થઈ જાય. લગભગ સારું જ બન્યું છે. વાંસી ટોપ આવે છે ભાઈ, સારું બન્યું છે ને ભાઈ, તોય જરાક કમેન્ટ કરી દેજો યાર. તો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે મંચુરિયન જે બનાવવાનું છે કમ્પ્લીટ રેડી. હા ભાઈ 4-5 ગોળી તપેલામાં વધારી છે રવિભાઈ હાટું. તો મસ્ત મજાનું સર્વ કરી દઈએ બધાને, એટલે પીરસી દે દેશી પછી રેડી. તો ચાલો જઈએ બાર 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 કરીને. તો મિત્રો મસ્તીનું જમી લીધું છે ને વાગી ગયા છે 8:30 ને મસ્તીનું જમી લીધું, મંચુરિયન ખાઈ લીધું ને ભાઈ આપણા આવી ગયા છે આપણા સ્પોટે, એટલે કે આપણા ધાબામાં છે, આપણા સ્ટેશને. મસ્ત મજાનું જો ખુરશી ઊંધા માથે પડી છે દેખાતી છે. તો મસ્ત મજાનું જમી લીધું ને ભાઈ વીડિયો જરા કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો, બાય બાય.